નર્મદાના એકતાનગર ખાતે ફરી એક વખત ટાવર પર ચડી જવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર નવી એડમિન બિલ્ડિંગ કેમ્પસની બાજુમાં આવેલ બીએસએનએલના ટાવર પર એક મહિલા તથા મહિલા અને પુરુષ ચડી ગયા હતા, જેને લઈને નર્મદા જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર દોડતું થઈ ગયું હતું અને હાલ આ બંનેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તથા ટાવર પરથી નીચે ઉતારવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. ટાવર પર ચડી ગયેલ મહિલા તેમજ પુરુષનું કહેવું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસમાં અમારી જમીનો ગઈ છે, પરંતુ હજુ સુધી અમને તેનો વળતર મળ્યું નથી તથા સરકાર દ્વારા તથા વહીવટી તંત્ર દ્વારા અમને રોજગારી પણ આપવામાં આવતી નથી, જેને લઈને તેઓ બીએસએનએલના ટાવર પર ચડી ગયા હતા.
ફરી એક વખત ટાવર પર ચડી જવાની ઘટના સામે આવી છે. આજ રોજ વહેલી સવારના રોજ એક યુવક અને એક યુવતી નવી એડમિન બિલ્ડિંગની બાજુમાં આવેલા ટાવર ઉપર પોતાની માંગણીઓને લઈને ચડી ગયા હતા, જેના વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યા છે. જાણવા મળેલ છે કે આ મહિલા અને પુરુષ જે ટાવર પર ચડી ગયા છે તેઓની મુખ્ય માંગ છે કે અમને રોજગારી આપવામાં આવે. તેઓનું કહેવું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિકાસના કામોમાં અમારી જમીનો પણ ગઈ છે અને તેના બદલામાં અમોને આજ દિન સુધી ન્યાય મળ્યો નથી અને અમારી મુખ્ય માંગ રોજગારીની છે, તો અમોને પણ અહીં રોજગારી આપવામાં આવે તેવી માંગને લઈને આજે તેઓ વહેલી સવારથી નવી એડમિન બિલ્ડિંગની બાજુમાં આવેલા ટાવર ઉપર ચડી ગયા છે. હાલ સમગ્ર નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર તેઓને સમજાવવામાં લાગ્યું છે અને તેઓને ટાવર પરથી નીચે ઉતરી જવા માટે હાલ વિનંતી કરી રહ્યું છે. પરંતુ આ યુવક અને યુવતીની એક જ માંગ છે કે અમોને જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી અમને લેખિતમાં કોઈપણ પ્રકારની બાંહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે ટાવર પરથી નીચે નહીં ઉતરીએ. તો હવે જોવું રહ્યું કે વહીવટીતંત્ર આ યુવક અને યુવતીને સમજાવવામાં કેટલા સફળ બને છે. Gautam Vyas, Bulletin India, Narmada.